વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં જનતાએ CR Patilને શરમજનક રીતે અને ભૂંડી રીતે હરાવ્યા, એ વાતથી એને ગુસ્સો આવ્યો છે અને CR Patil Umesh મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને આ આખા આ કાંડને કરાવી રહ્યા છે. મારી CR Patilની એક જ ચેલેન્જ છે, કેમ કે Gujrat આખામાં ધારાસભ્યો તોડવા ફોડવા ખરીદવાની દુકાન માત્ર ને માત્ર CR Patil ચલાવે છે. એટલે ઉમેશ મકવાણા પણ જો હવે ભાજપમાં જવાનું અથવા aamaadmiparty સાથે જોડાયેલા રહી અને ભાજપનું કામ કરવાનું વિચારતા હોય તો એની પાછળનો દોરી સંચાર CR Patilના હાથમાં છે. CR Patilને ખુલ્લી ચેલેન્જ છે મારી કે આ બધા કૃત્ય કરવાના બદલે જો CR Patilમાં હિંમત હોય તો ધારાસભ્ય ઉમેશ મકવાણા પાસેથી એકવાર રાજીનામું અપાવી દે અને આવે બોટાદની ચૂંટણીમાં, અમે જોઈએ છે કે CR Patilમાં કેટલો દમ છે. એટલે વિસાવદર વિધાનસભાની ચૂંટણીની ખીચ, દાજ CR Patil કોકના ખભે રાખીને ઉતારે છે. એવું કરવાના બદલે ધારાસભ્ય રાજીનામું આપી દે, પછી અમે જોઈએ છીએ શું થાય છે. હિંમત હોય તો પાટીલ ઉમેશ મકવાણા પાસે રાજીનામું અપાઈ દે. પાટીલના દમ પર ઉમેશ મકવાણા અત્યારે મોટી મોટી વાતો કરે છે. પાટીલના કહેવાથી, પાટીલના સપોર્ટથી, પાટીલના જે કાંઈ સ્ક્રિપ્ટ આવે એ પ્રમાણે બોલે છે. હું સીધો CR Patilને ચેલેન્જ કરું છું, ભાઈ અપાઈ દો રાજીનામું ઉમેશ મકવાણા પાસે, જોઈ લઈએ ચૂંટણીમાં તમને કે કેટલો દમ છે તમારો. મારું CR Patilને કહેવાય, ભાઈ રાજીનામું અપાઈ દો ને એક વખત, પછી જોઈ લઈએ બધા આક્ષેપોનો શું જવાબ છે. તમારે સત્તા અને હોદ્દાની લાલચ છે અને ઉપરથી બીજી વાતો કરવી યોગ્ય નથી. તમારામાં દમ હોય તો એકવાર રાજીનામું આપીને બતાવો ને, જોઈ લઈએ આપણે ચૂંટણીમાં જનતા કોની હારે છે.